ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ત્રણ દિવસ પહેલા યુવકનું અપહરણ કરી તેને માર મારવાની ઘટના બની હતી, જે મામલે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે આ ઘટનામાં પ્રેમ સંબંધ કારણભૂત હોવાનું સામે આવ્યું છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ મનસુખભાઈ મકવાણા યુવકનું ત્રણ દિવસ પહેલા યોગેશ, રાકેશ અને વિનોદ નામના ત્રણ શખ્સ બાઇક પર આવી તેને બળજબરીપૂર્વક બાઇક પર બેસાડી ભઠ્ઠાવાડા વિસ્તારમાં લઈ ગયા હતા અને ત્યાં આ ત્રણેય શખ્સે લાકડાના ધોકાથી મારી મારી ઇજાઓ પહોંચાડી હતી, જે બાદ તેને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જે અંગે તેને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ ઘટનામાં યોગેશ ચૌહાણ, વિનોદ ચૌહાણ અને રાકેશ ચૌહાણને ઝડપી લીધા હતા. ભોગ બનનાર ભાવેશને રાકેશની બહેન સાથે પ્રેમ સંબંધ હોય તેની દાજ રાખી આ ઘટનાને અંજામ આપ્યો હતો.